તો મિત્રો, પ્રાચીન કાળની અંદર કચ્છની અંદર ઓઢા જામ નામના રાજવી થઈ ગયેલા, એમના મહારાણી જે હતા એનું નામ હતું હોથલ પદમણી.
હાજી.
અને આ જે વન્ય વિસ્તાર રહ્યો ને એ બધો હોથલ વન તરીકે ઓળખાય છે. ઘણા લોકોનું ગ્રામ્ય વિસ્તારની અંદર મળતી માહિતી પ્રમાણે અહીંના જે રહેવાસીઓ જે છે, ગ્રામ્યજનો છે, બરાબર, મંગળપર છે, ગોપાલગઢ છે, આ બધા ગ્રામ્યજનો છે ને એના પાસેથી મળતી લોક માહિતી પ્રમાણે કે ભાઈ અહીંયા હોથલ પોતે અહીંયા રહી ગયેલા વન વિસ્તારની અંદર, બરાબર. એટલે આ જે વન વિભાગ બધો રહ્યો કે નહીં, એને આજની તારીખે ગામડાના જે પબ્લિક જે છે અહીંની એને હોથલ વન તરીકે જ ઓળખે છે. એટલે એક સરસ મજાનો એક આ એનો ઇતિહાસ છે કે એમની સાથે.
એક એ મુદ્દો આપણે ટાંકવો. તો શૈલેષભાઈ, વિડીયોના અંતે દર્શક મિત્રોને બે શબ્દો કહી દો અને દિવાળીનો પર્વ છે, બરાબર છે, થોડીક શુભેચ્છા પણ આપી દો.
એટલે હા, દિવાળીના ખાસ પર્વની અંદર આજે ભાઈ બીજના દિવસે અમે અહીંયા વિડીયોને શૂટિંગ માટે આવ્યા છીએ. હું ને આઝાદભાઈ બંને ભેગા છીએ. એટલે સર્વ મિત્રોને ખાસ કરીને નવા વર્ષની પણ સાલ મુબારક, બીજો નંબર ભાઈ બીજની પણ તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સાથે તમને બે શબ્દો હું એ કહીશ, બરાબર, કે ભાઈ તમારા ગ્રામ્ય વિસ્તારની અંદર આવા કોઈ પણ સ્થળો આવેલા હોય તો એને તમે તમારા સોશિયલ મીડિયાની અંદર એને સોશિયલ મીડિયાના મારફતે એને ઉજાગર કરો, જેથી કરીને પબ્લિક છે આવનારી કે આવનારી પેઢી છે, બરાબર, એને આ બધી માહિતીથી માહિતગાર થાય. બસ આટલું જ આપણે કહીશું.
અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય મા ભારતી.